ગરબાને રાજ્ય સરકારે બહાર પાડેલા જાહેરનામાને લઈને પોરબંદર નગરપાલિકા અજાણ છે. સરકારના જાહેરનામા બાદ પણ પોરબંદર પાલિકાના અધિકારીઓ નિંદ્રામાં હોય તેવી સ્થિતિ જોવા મળી. સરકારના જાહેરનામા અંગે પોરબંદર છાયા નગરપાલિકાના ફાયર ઓફિસર અભય મહેતાએ મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે પોરબંદરમાં SOPનું પાલન કરવાની સૂચના મળી નથી. સાથે જ શહેરમાં આયોજિત મોટા અર્વાચીન ગરબા સંચાલકોએ પણ હજુ સુધી ફાયર NOC લીધી નથી. તો ગરબાને લઈને થયેલા નિયમો અંગે પાલિકા અજાણ છે. પોરબંદરમાં હજુ પણ કોઈ સૂચના મળી નથી. Navratri ના જાહેરનામાને લઈને અધિકારી નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. પોરબંદરમાં SOPનું પાલન કરવાની કોઈ જ સૂચના નથી મળી તેવું જણાઈ રહ્યું છે. તો આ તરફ